ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામદેવપુર ગામના સીમ વિસ્તારમાં મર્ડર. મનસુખભાઈ ઉર્ફે વિપુલભાઈ વજાભાઈ મુલાડિયાનું મર્ડર થયું હતું. આરોપીનું નામ ચંદ્રકાંત ઉર્ફે અશોક બહાદુરભાઈ નગવાડિયા છે. આરોપીએ પોતાની પાસે રહેલ છરી વડે મરણ જનારના શરીર પર ઘા મારી મોત નિપજાવેલ. અહેવાલ સંજય પોપટ.
ગઈ તારીખ છ બાર બે હજાર પચીસના રોજ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રામદેવપુર ગામની બાજુમાં સીમ વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલ છે એવું પોલીસને મેસેજ મળતા તાત્કાલિક ધોરણે પોલીસ બનાવવાળી જગ્યાએ પહોંચી ગયેલ. ત્યાં મર્ડરના બનાવમાં મરણ જનારનું નામ મનસુખ વજાભાઈ મુલાડિયા, જે રાજગઢ ગામના જ છે, અને એને આરોપી ચંદ્રકાંત ઉર્ફે અશોકભાઈ બહાદુરભાઈ નગવાડિયાએ પોતાની પાસેની હાથમાં રહેલ છરી વડે હુમલો કરી બનાવ સ્થળે જ મૃત્યુ નિપજાવેલ છે. જે પોલીસે આરોપીની અ, શોધખોળ કરી તાત્કાલિક ધોરણે ગણતરીની કલાકોમાં પકડી અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. અને આજરોજ અ, સરકારી પંચોની હાજરીમાં બનાવવાળી જગ્યાએથી આરોપીએ છરી ફેંકી દીધેલ છે, ડિસ્કવરી પંચનામામાં કબજે લીધેલ છે.